વડોદરા જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા. ભાગ્યલક્ષ્મી સોસાયટીમાંથી બુટલેગર સોહિલ પઠાણ દારૂના જથ્થા સાથે ઝડપાયો. વડોદરા જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે ગેરકાયદેસર શરાબના કારોબાર સામે મોટી કાર્યવાહી હાથ ધરી છે. એલસીબીની ટીમે શહેરની ભાગ્યલક્ષ્મી હાઉસિંગ સોસાયટીમાં દરોડો પાડી વિદેશી શરાબનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસને મળેલી ચોક્કસ બાતમીના આધારે એલસીબીની ટીમે આ કાર્યવાહી કરી હતી. દરોડા દરમિયાન આરોપીએ પોતાના જ ઘરમાં ગેરકાયદેસર રીતે છુપાવી રાખેલો ભારતીય બનાવટનો વિદેશી શરાબનો મોટો જથ્થો મળી આવ્યો હતો. આ કાર્યવાહી દરમિયાન સોહિલ ફિરોજભાઈ પઠાણ નામના યુવકને શરાબના જથ્થા સાથે રંગે હાથ ઝડપી લેવામાં આવ્યો છે. પોલીસ દ્વારા આરોપી પાસેથી અંદાજે 3 લાખ રૂપિયાથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. હાલ એલસીબી પોલીસે એક આરોપીની ધરપકડ કરી તેની સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.